એ પડીને તો આપણે ને પાણી ના માંગી. છ છ ટ્રેક્ટર ભેગા હતા. હું તો આપણે વાવીને સાઈ લીલા साथ में भी साले वावणी करते हैं। देखो देखो, हमारा इधर रास्ता is very danger. તારે પગે થોડા થોડા. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે એક મોજ મસ્તી વાળા વ્લોગમાં. તારા વરસાદનો માહોલ એટલે વરસાદી વ્લોગમાં તમારું સ્વાગત છે. ને હેને મિત્રો, આજે આપણે દાંતીમાં આવી ગયા છીએ. આજે ને આપણે વાવણી દિવસ છે પાંચમો, પણ આજે વાવણી નથી આપણે. આજે એને બે ટ્રેક્ટર હાલે હેરા વાવણીમાં, એટલે ત્રણ હાલે હેરા. લાલાભાઈ જારવા ગયા છે ને ભરતભાઈ ને જીગરભાઈ ઈંડા વાવે હેરા બે. એને દાંતી નથી હાકલતા, આપણે દાંતીમાં આવી ગયા છીએ. આપણે જો ત્રણ ટ્રેક્ટર દાંતીમાં હાલે હેરા, ત્રણ વાવણામાં હાલે હેરા, સમજે. લાલાભાઈ ને હમણાં થોડુંક જાર છે, એક ખેતર વાવવાનું છે થોડુંક વાવીને પછી એ હે ને લગભગ દાંતી જોડાશે. આમ જો એક હાલે હેરા બસો ચોપન, આ બાજુ ને બાવતેર પચાસ હાલે હેરો. જીતેશભાઈ નહીં આયા આજે, એના હતા રમેશભાઈ. રમેશભાઈ આ કહે બાવતેર પચાસ ને ગોવિંદભાઈ આ કહે બસો ચોપન ફોર બાય ફોર. એને આમાં આપણે દાંતી જો અડધામાં હાલી ગઈ કપલેટ, આમાં ઉભાગ માકી પછી એને આ ખેતરમાં હાંકવાની છે આ બાજુ. હાલો મિત્રો, એને ફટાફટ મંડી હાંકવા, વળી વાવણી વાળા આપણી ગયા, વળી વાવણી વાળા બેઠા રહેશે, એટલે આપણે ફટાફટ હાંકવા મંડી. તો મિત્રો જો એને સામે જો વાવણી હાલે હરી, આ ખેતર કમ્પ્લીટ કરાઈ ગયું, આમાં બે કુઠલું રહ્યા ને હવે ભૂખ લાગી ગઈ છે એટલે જઈ જમવા આપણે. એને ફટાફટ જમતા આવીએ મિત્રો. ને જો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, ધીમો ધીમો આવે છે વરસાદ. જો હે ને આવે ને बारिश आ रही है, देखो गाइस, बारिश आ रही है, बारिश बारिश आ रही है। तब भी हम खेतर बा रहे हैं, बुआई कर रहे हैं, कैस्टर की गेंदा की बुआई कर रहे हैं। और इधर दो ट्रैक्टर रख दे रहे हैं हम। और देखो इधर भी बरसात में भी वावनी चालू है। देखो गाइस, देखो जरा देखो कैसे कैसे लोग हैं, बरसात में भी साले वावनी करते हैं। देखो देखो इधर सब गारा चोटता है इसमें टायर में, तब भी वावनी करता है। देखो कैसे गाइस से देखो। तो देखो अब हम दो ट्रैक्टर इधर रख देते हैं और जमने जाते हैं। तो गाइस चलो जम के आते हैं फिर। મિત્રો આપણે જો જમીન આવી ગયા અહીં આપણા ખેતરમાં હાકી હીરા જો અને ને આ બાજુ જો ખેતરમાં વાવણી ચાલુ છે. ઓલું ખેતર વાવીને આ ખેતરમાં આવી ગયા છે, ઈંડા વાવે હેરા જો હે ને. આપણે ઈંડા કેવા વાવી રહ્યા તો મને બતાવી દઉં બીજ આજ. હું તો આપણે વાવી હેરા સાઈ લીલા, આ ઈંડા હેને વાવી હેરા જો હે ને.
મિત્રો, આમ જો વરસાદનું ફૂલ આમ આનંદ થઈ ગયું. આમ જો હે ને, આ બાજુ વરસાદ ચાલુ છે દેસરપર બાજુ ને આ બાજુ રવ બાજુ પણ છે. આપણે છાંટા આવે હેરા હે ને, જો હે ને આપણે જીગરભાઈ હાકે હેરા ટ્રેક્ટર અહીંયા વાવે હેરા ઈંડા. મિત્રો, આપણે જો ગોવિંદભાઈ ગયા હતા દાંતી લેવા, વાવણી કેવડાવી, વાવણી તો દાંતી લઈ આવ્યા અહીંયા. કે જો ત્રણ ટ્રેક્ટર હાલે છે કપલેટ આપણે દાંતીમાં બાજુ, બે બાજુ વાવણીમાં હાલે હેરા. અને વરસાદ ફૂલ આ માહોલ થઈ ગયો છે, ક્યારે પણ આવી શકે નક્કી નહીં. ફટાફટ આપણે હાંકવા મંડી ગયા ખેતરમાં. હાલો મિત્રો, આપણે જે ખેતરમાં હાંકતા હતા ને એ ખેતરમાં હાલી ગયું છે. વચ્ચે પ્રકાશભાઈ ખેતરમાં હાલી ગયું છે. એને વીડિયો ન બનાવી કેમ કે આપણે છ છ ટ્રેક્ટર ભેગા હતા એટલે આપણે મજા આવી ગઈ, વીડિયો બનાવવાને ભૂલી ગયા હતા. આપણે હવે આવી ગઈ હોભલી ખેતર આપણું નામ છે અહીંયા. અહીંયા હે ને આ દાંતી કાઢવાની છે. વાવણી આપણે હાલતી નહીં, બે બે વાવણી બંધ કરી નાખીએ કેમ કે થોડો વરસાદ થોડો વધારે હતો તો ગારો થતો હતો, એટલે આપણે હે ને દાંતી હાકી નાખી. હવે આવશું હે નિરાતે. સમજો ત્રણ આયા ગયો, એક સામે રહ્યું, ચાર ને બે આપે હવે. જો હવે દેખાય છે છ છ ટ્રેક્ટર મૂકી હોય. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા અહીં ગેલ ભાઈ ખેતરમાં. સમજો આપણે એને વાટી સામે દેખાય છે, એને બે ખેતર મૂકીને ત્રીજા ખેતરમાં આપણે આવી ગયા. હવે આ એક ખેતર હાંકવાનું હોય કેમ થોડો વરસાદ વધારે છે એટલે નીલું પડે છે. નીલું તો આમાંય પડે છે, પણ આમાં હે ને હાલી જશે, એ બીજા ખેતરમાં નહીં હાલે. એ થોડું વાથી વધારે મટિયાર છે ને એટલે એમાં નહીં હાલે. એટલે આપણે આ એક હાકી લઈ પણ જાઉં ઘરે. એટલે એને કાલે સવારે જો તડકો બડકો કાઢીને જમીન સુકાય તો સવારે વાવણી કરવાની છે અને એને દાદી હાંકવાની છે. તો ફટાફટ હે ને આપણે આ ખેતર ખેડી લઈ. હા હે ને કાલે શું કરવાનું હોય, કાલે શું કરવાનું હોય કાલના વિડીયોમાં.
The next day.
રાણા વાળા કરતા ઘણું મીઠું.
એ
આના કરતા મીઠું નથી રાણા.
હમારા ઇધર રસ્તા is very danger.
પલાળતો ગયો.
એ
પલાળતો ગયો.
તો બીજા દિવસના જય શ્રી રામ મિત્રો. જો તારા જય ગોદામે. આજે એને વરસાદ રાતે બહુ પડી ગયો, થોડોક વધારે હતો એટલે ટ્રેક્ટર નતા હાલે, એટલે આપણે ગોદામે થોડુંક થઈ ગયા.
અમારો રસ્તો જોયો હતો ને, કેવો રસ્તો છે, એવા રસ્તા પર મેં ગાડી હાંકી. મારા બાપા ગાડી હાકે નહીં બાપા, ક્યાંક સારો આવે ને ક્યાંક વળી એને ચીકણો માટી એટલે આમ ગાડી લપટે બહુ. હવે ને પહોંચી જાય ગુદામે, ત્યારે પગે થોડા થોડા ગુદામે તો આવી ગયા અહીંયા છે. તો મિત્રો હે ને આપણે આવી ગયા ગુદામે ને આ જો હે ને આ આ તૂટી ગયો હે, એમાં હે ને વાળા પટ્ટો મારવાનો હે. જો આપણે આ ગુદામ માથે ચડી ગયા અહીં. જો મિત્રો વ્યૂ કેવો હે જોઈ લે જરાક. ને આપણા મકાન તો મિત્રો હે ને સામા દેખાય રહ્યા, એ જ આપણા મકાન અને અને બાજુ રાણાભાઈ મકાન. એ ગોદામમાં જો મસ્ત વ્યૂ આવે હેરો. ને એને આપણે જો ફટાફટ એને હાથી નાખી હવે. ને એને વરસાદ આવતા પહેલા એને સુકાઈ જાય એટલે હાલો ફટાફટ આપણે હાથી નાખી આવ્યો. ને મિત્રો જો આ આપા હે ને કેટલું નીચું હે, એ પડીને તો આપણે ને પાણી ના માંગી. અને બાજુ ભરતભાઈ આવે હેરા,
આવા તો કે ઠેકી દઈ.
ઠીકી જાઓ હું રણા જતા કાં કે તો કાંઈ ના થાય. તો હાલો ને મિત્રો આ ફટાફટ આપણે હાથ નાખી. તો મિત્રો જો આમાં હે ને બધો સિમેન્ટ હતો ને બધા આપણે કાઢી લીધો હે, આ થોડી જો ભોય નાખી દીધો હે. અને આ જો આટલું હે ને પત્ર તૂટી ગયો હે, એક ને બે બે પતરા તૂટી ગયા હે. પછી જો ફાડા થઈ ગયા હે. ભરતભાઈ હાથે હેરા પટ્ટો લઈને, કેવો પટ્ટો કહેવાય ને ભરતભાઈ
મને
તમારે નહીં ખબર? આને ને સિમેન્ટના પતરા હાથાનો પટ્ટો કહેવાય.
હે છો પરે કોણ આવે?
એને તો આજે પેલા હાથી ગયા હતા, આ ભૂલી ગયા હતા, એટલે વરીને હાથ આવવું પડ્યું અમારે. અને જો મિત્રો એને થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે ફુવારા. ના હે ને આવે જો પટ્ટાના હે ને સો રૂપિયા હે, ફૂટના સો રૂપિયા હે. તમારા બાજુ કેટલા હજાર જો લેજો,
છેતરાતા નહીં.
છેતરાતા નહીં. તમે આમ જો વ્હાઈટ સિમેન્ટ પણ લગાવ્યો હતો ને ઓલો સિમેન્ટ લગાવ્યો હતો તો હે ને તો આ ના રહ્યો એટલે ના જ રહ્યો. છેવટે મારે પટ્ટો લગાવવો પડ્યો હે ને. હા કેમ ખબર હે કેમ ફાટી ગયું પતરું, કેમ ફાટી ગયું ભરતભાઈ?
ઈ તો લા કરી તમને ઘણી ખબર હે તમે જૂની ગુદામ લઈને બેઠા હો.
મિત્રો એને આ ગુદામમાં પાયો નથી ને એટલે એને આમ બે સાઈડ ફાટી ગુદામ એટલે એને એટલા માટે આ પત્ર તૂટી ગયું હોય.
આ રીતે જ છોડાય એલા.
એ રીતે જ છે, મસ્ત રેડી રેડી સુપર. હાલો હાલો મિત્રો, તો આપણે છે ને ફટાફટ ચડ નાખીએ. તો મિત્રો જો આપણે એના કપડા જો ને હાથ નાખીએ, જો આ કપડા થઈ ગયો હોય ને જો ને હાથ લીધી ને વરસાદ આવી ગયો. જો પતરા પતરા હાથ લીધા ને વરસાદ આવી ગયો હોય. ફાફલ હે ફાફલ, અમારે વાગડની ભાષામાં નો ફાફલ કે નહીં ભરતભાઈ? ફાફલ કે ને
બકાર વાર થઈ ગયો.
ઈડે ઉતરને તો કરના પડે, મુર્ગણ વરસાદ આવે. નામ જો મિત્રો, આપણે ટ્રેક્ટર રાખીને એને માથે ચડ્યા હતા. કેમ આમ તો હાઈટ બહુ હોય ગુદામની એટલે એને આમ તો મેળ ના આવે. હવે ને આપણે પટો તૂટ્યો હતો ને પપ્પા ગયા દાવરી, એ નાસ્તો બાસ્તો કરી લઈએ, તો પોઈ ઉતરીને થોડો નાસ્તો બાસ્તો કરી લઈ. આજનો વિડીયો આપણે પૂર્ણ કરીએ, કેમ કે આ વિડીયો થઈ ગયો લાંબો બહુ. અને એને મિત્રો આપણી ચેનલ નવા લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો મળીએ આવા નવા મોજ મસ્તી વ્લોગમાં કાલે. ત્યાં સુધી જય શ્રી રામ ને જય માતાજી.